જય રામાપીર. અમે જઈ રહ્યા છીએ પીપળી ધામ. આજે રાતે ત્રણ વાગ્યા છે. અત્યારે અમારે બિપિનભાઈ છે, આ અમારે ગૌતમભાઈ, એટલે અમે ત્રણ જણા કાલે રામાપીરની બીચ છે એટલે જઈ રહ્યા છીએ પીપળી ધામ. ચાલો તમને પીપળી ધામ દેખાડું. જય રામાપીર. અમે આવી ગયા છીએ પીપળી. બહાર હોટલે ચા પીવા ઊભા રહ્યા છીએ. આ જો અમારે પીપળી આવી ગયા છીએ. હજી તમને પીપળીનું મંદિર દેખાડવાનું છે બધાઓને. સાચું કે બોલો તો ખરા.
આવો, મજા આવશે રામાપીરના દર્શન કરવા. બધા ભાઈઓને આમંત્રણ છે, આવી જાજો.
તમે બોલો બિપિનભાઈ.
કાલે બીચ છે.
આજે બીચ છે, બીચના અમે દર્શન કરવા આવ્યા છીએ મંડળ વાળા થઈ.
કાલે અમારે રામાપીરની બીચ છે અને અમારે જેઠવાપીરની કાલે રેક કરવાની છે, એટલે અત્યારે રાતે દર્શન કરવા આવ્યા છીએ.
શા માટે બધા ભાઈઓને ભાવભર્યું આમંત્રણ છે, શા માટે બધા ભાઈઓ આવી જાજો.
ચાલો તમને દેખાડશું અંદર અને ચાલો તમને પીપળી ધામ દેખાડી. જય આવી ગયા અમે ભેરવા દાદાના દ્વારે. બિપિનભાઈ, અમારે બિપિનભાઈ જાય છે. અમારે ભેરવા દાદાનો દ્વાર છે. અથવા અમે પીપળી આવી ગયા છીએ. જો આ રામાપીરનું મંદિર છે. આ સામે હોલ છે. અમારે ગૌતમભાઈ આવ્યા.
જય રામાપીર, જય લખધણી ભાઈ. આવી જાઓ પીપળી દર્શન કરવા, પીપળી પીપળી ધામે.
ક્યાં આવ્યા છો તમે? ચાલો તમને મંદિર દેખાડું.
વાત
કા બિપિનભાઈ, ક્યાં આવ્યા છો તમે?
પીપળી ધામ.
પીપળી ધામ
આવો, રામાપીરના દર્શન કરવા આવ્યા છીએ.
એવું છે એમ ને?
ચાલો અમારી સાથે દર્શન કરવા.
ચાલો.
આ છે પીપળી ધામનું મંદિર. આમાં પંદર પગથિયા છે. પંદર પગથિયા ચડતા તમારે રામાપીરના દર્શન થશે. આ અમારા રામાપીરનું મંદિર છે.
નથી ખાલી હતો કરવું છે હાલ બાર જતે.
જય રામાપીર.
શું કે ગૌતમભાઈ, તમારે શું કેવું?
જય લખધણી ભાઈ, મોજ મોજ.
મોજે ને? આ બાર હોલમાં અથવા રામાપીર બેઠા છે અહીં પીપળી ધામમાં. સામે આ પૂરો હોલ છે, તમે જોઈ શકો છો.
અથવા અમે આવી ગયા છીએ બાબા બાળીનાથ. અમારા ભૈરવા દાદાના ગુરુ છે, અમારા રામદેવ પીરના પણ ગુરુ છે. અથવા આવી ગયા છીએ બાપા બાળીનાથ પાસે. તમે જોઈ શકો છો કે ખૂબ આવી જગ્યા છે જે પીપળી ધામમાં વસી. આ અથવા અમારે વિહોતમાનું મંદિર છે પીપળી ધામમાં. જય મા વિહોત. તમે જોઈ શકો છો આ વિહોતમાનું મંદિર છે પીપળી ધામમાં. અહીંયા પણ બધી સુવિધા છે, બધી એટલે પૂરી સુવિધા છે અહીંયા. ચાલો બહારનો નજારો દેખાડું તમને. અથવા બહાર મેલડીમાં બેઠા છે, જોઈ શકો છો તમે. અને આ બાજુ અમારે ખોડિયારમાં બેઠા છે, જોઈ શકો છો તમે બધે. પીપળી ધામનું રહસ્ય છે આ.